મા જોડેથી જ્યારે બાળક પત્ની નો થાય ને ત્યારે માને ક્યારેય ગમતું નથી, એ સત્ય વાત છે. કેમ? કારણ કે માનો પ્રેમની અંદર ભાગ પડે છે, માના પ્રેમની અંદર ભાગ પડે છે, કારણ કે મા એક જ એવું પાત્ર છે કે જે પૂર્ણ પ્રેમ કરતું હોય, પૂર્ણ પ્રેમ અમીરભાઈ, એમાં ખામી જરા પર એક ટકો પણ ઓછી નહીં. પૂર્ણ પ્રેમ પ્રેમ કરતે હોય તો મા કરે છે. અને માના પૂર્ણ પ્રેમની અંદર જ્યારે પત્ની, બાળકની પત્ની ભાગ લેવા આવે ને ત્યારે માને ગમતું નથી. એ જ કારણે હાહુને વહુને બેન બનતું નથી. શ્રેષ્ઠ વાત છે અમીરભાઈ. એ જ કારણે સાસુના અને વહુને બનતું નથી. કારણ એક જ છે કે પ્રેમની અંદર ભાગ પાડનારું કોઈ આવી ગયું કે મારા દીકરાના પ્રેમ, મારો દીકરો અત્યારે કોઈકનો થઈ જાય ત્યારે પરિસ્થિતિ ઊભી થાય, ત્યારે બનતું નથી. પ્રેમની અંદર એક વસ્તુ કહું છું, પ્રેમની અંદર માગણી કરતા ત્યાગ વધારે મહત્વ રાખે છે. પ્રેમની અંદર માગણી કરતા ત્યાગ મહત્વ વધારે રાખે છે. તો પ્રેમની અંદર તમે ત્યાગ કરી દીધો તો પ્રેમ રહ્યો ને પ્રેમની મજબૂતાઈ જળવાઈ રહેશે. પ્રેમ જેવી પવિત્રતા સમર્પણની કોઈ છે નહીં. મા અને દીકરાનો પ્રેમ રહ્યો ને એ તમે ત્યાગવાળો રાખો. મા દીકરાના પ્રેમની પવિત્રતા કે એ અનહદ પૂર્ણ પ્રેમ છે અને મા ક્યારે સહન ના કરી શકે કે દીકરો કોઈનો થાય, એના કારણે આવી પરિસ્થિતિ થાય છે. પણ એમાં પણ ત્યાગ કરો તો જ મહત્વની વાત બનશે અને તમે ત્યાગની મૂર્તિ બનો. એને ગમ્યું ને એ કરવા દો ને, તમે શું કામ આમ કરો છો?